કાજલ.
પ્રગતિ, આવો આવો.
અને જો ભગવાન શ્રી કૃષ્ણ. અને ભીમગુંડા ગામે
આ બાપુ કેમ્પમાં આવે.
ઉમેશભાઈ બે ગયા લાઈનમાં. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? રામ રામ, જય માતાજી મિત્રો. તો જો આજે આપણે સાંજ પડી જઈએ ને, આમ તો છે અત્યારે બાર ગામ અને આમ તો મારા બેનના ઘરે છે. અને જો આખું ફેમિલી અહીં બેઠા જ છે. અને આજ તો ઠાકર બાપા વાયરા છે, ગામડામાં અમે ઠાકર બાપા વાયરા એમ કહી ભગવાનની પધરામણી કરી છે. અને જો અમારે ક્યારેક વિડીયોમાં આવ્યા છે, આમ મારા હારા થાય ને આમ મારા બની થાય. જય માતાજી. અને જો હવે ઉમેશભાઈ પણ આજે આવ્યા છે કામે
જય માતાજી બધાને. આપણે જાય ગયા હે પપ્પા એ રે.
બાર ગામ કઈના ઘરે આવ્યા છે. અને આલી બાજુ બેઠા એ મારો બેન છે.
જય માતાજી.
અને જો અમારા ભાઈના દીકરા નાના દિનેશભાઈ, આમ જો તો એકવાર હે એમ ફોટો અમારે લેવો છે. અને જો આલી બાજુ મારા બંને બેઠા છે.
રામ રામ, જય માતાજી.
અને આજે ભગવાનની પધરામણી કરી છે ઘરે.
હા, ઠાકર ભગવાન આવી ગયા.
ઠાકર ભગવાન આવી ગયા અને આજ ભજન ભાવનો કાર્યક્રમ છે, એવું બધું છે.
હા, ભજન ભાવ રાખ્યા હો.
અને જો જયરાજ ભાણેજ અમારે મોટો, કા જયરાજ?
પ્રગતિ, આવો આવો.
અને જો હવે ભગવાનની પધરામણી કરી છે, આપણા વીડિયો થોડું આગળ બતાવી દે.
રામ રામ, જય માતાજી બોલ.
જય માતાજી બોલો બેન, બોલો બોલો, જય માતાજી એકવાર બોલ બોલ બોલ, ને કે વીડિયો નથી લેવી.
જય માતાજી આમ કર. જય માતાજી બોલ. જય માતાજી બોલ બોલ. જય માતાજી બોલ. હવે પૂરું થયું. વિડીયો ઉતરે, બોલ બેટા.
બોલ બોલ. હાલો શરમાઈ જઈ છે બેબી.
જય માતાજી બોલ, તારો કાયમ દેખે બધે માટે.
તો આપણે હવે જો ભગવાનના દર્શન થોડા કરાવી ને ભગવાન શ્રી કૃષ્ણ. તો ભગવાનની પધરામણી મારા બનાવીને ઘરે થઈ છે. અને જો આજે ભજન ભાવનો કાર્યક્રમ છે અહીંયા. અને જો આ માયક ને એવું બધું છે. તો આપણે હવે આમ નવરાઈ નથી, પણ ભજન ભાવનું ને એવું બધું હતું એટલે એમ થયું કે ચાલો આપણે એ વરે આંટો મારી અને કલાક બે કલાક આપણે ટાઈમ કાઢી બેસું. તો આવી રીતના અમે અને ઉમેશ આવ્યા છે અને હમણાં જ એમ તો કોઈ ગયા અહીંયા. અને અત્યારે જો ભીમગુંડા ગામે છે, આમ ગામનું નામ દઈ દઈએ એટલે ખબર પડે ને કે આ કયા ગામથી આ બ્લોગ બનાવ્યો હોય. તો ભીંગુડામાંથી અમે બ્લોગ બનાવી છે. અત્યારે મારા બેનના ઘરે જ આવ્યા છે અને વારું પાણી બાકી છે અને કિચનમાં જો રંધાય છે બધું આલી બાજુ. અને આલી બાજુ રાંધે એ મારા બેન જ થાય, એ જામસરવાળા છે.
જો, આ સાધુ હાટુ રોટલી બનાવી છે.
આ જો ભજન ભાવનો કાર્યક્રમ છે અને આ રોટલીનું કામ ચાલુ છે.
ચાલુ.
હવે આ જો એમની દુકાને છે, મારા બંનેની અમે એની દુકાન છે. અને મસ્તીનો આસોપાલવનું ઝાડવું છે ને જો મોસલી મકાન આ ટાઈપના છે. ઉમેશ દાંત કાઢે છે અમારે. શેના દાંત આવે ઉમેશ?
ત્રણ થાળી લેવાની છે નીકળે એવી.
હે?
વીડિયાના.
વીડિયોના દાંત આવે.
દકુ જાતો ઓલી.
ટીટોડીનો વીડિયો ઉતારે ને કે મામાનો વીડિયો જોઉં.
જો આ આપણે ટીટોડીના કંઈક થંભેલ હતું, એ ટીટોડીના ઈંડા ઉપર વરસાદ કેવા થાય. યા ભાઈ હે હો, જોઈ લેજો હરખી રીત છે ને.
હા.
પણ એ તમારે કીધું પણ વરસાદ થઈ ગયો.
હોમાભાઈ જામસર.
હા, થઈ ગયો ને.
વરસાદ સારો થયો, પણ આ છેલ્લો વરસાદ,
થઈ જ જાય. તો હાંડો જોવાનું કામ સારું કરે હોમાભાઈ.
હા, છેલ્લો વરસાદ થયો ને એમાં થોડીક તકલીફ પડી.
તમે આંડો ન જોયો ને આંડાનું કહી દઉં.
હા, ઈ જ તારીખ
ન હોય તો
હા,
થાય દોરાવાર ફેર નો પડે.
તમારે હવે મને તેડાવવાનો, કારણ કે
આંડો જોવું, આંડો હમણાં હું ન જોયો નકર કહી દઉં વરસાદ.
હા, તને કહી દો કે આટલા ટાઈમમાં થઈ જાય.
આટલા ટાઈમના એ અમારા ગામમાં એક માવજી ભલા કરીને નામ હતું તળદા, એ
આંડો આંડો
બટા હોય તો ની કાંઈ દકુ નકર હાલે, કાંઈ વાંધો ઓલી લઈ લે, નો નીકળી રેવા દે, આપડી લઈ લે,
જોવે એટલે એ પણ વરસાદ થાય, એ કે થાય એટલે થાય. એ આપણે અનુભવ કરેલો છે એટલે કહી કે એને એકવાર જાજા વર્ષ થઈ ગયા ને કીધું.
જે આજ અને કાલ જે વરસાદ વર્યો ને એ ચંદ્રમા ઉપર જોઈને કીધું હતું કે વરસાદ અહીં પડે પડે ને પડે.
આપડી ત્રણ થાળી લઈ લે.
આ ચકલા ધૂળમાં ના સાંધો કુંડાળે એટલે વરસાદને થવું જ પડે એવું છે.
એવું છે. એવું છે હે.
દેશી.
તો થોડું થોડું જાણે છે એમ કેવું કહેવાય, બરોબર. અને જો માતા તુલસીનો કિયારો પણ અહીં છે, મસ્ત મજાનો. તુલસી માતાના દર્શન કરાવી દી તમને બધાને. તો શું અંધારું થઈ ગયું છે, તો ચાંદો દેખાય છે, થોડો થોડો દેખાય છે, આવું બધું છે. અને હવે જો વારું પાણી થોડાક અમારે બાકી છે, થોડીક વાર લાગે એવું છે, 15-20 મિનિટ જેવું. તો કીધું આપણે થોડુંક આની યાદી કીધું થોડીક આ વિડીયોમાં નાખી દઉં, કીધું તમને ખબર પડે કે અમારા હગાવાલા અને હગાવાલાના વીડિયો બને ત્યાં લગી ઓછા બનાવી. પણ છતાં મને એવું થયું કે આપણે હવે ભીંગુડા આવ્યા છે તો નાનો એવો કટકો બનાવી નાખી. તો સારું મિત્રો, પછી મળીશું.
અત્યારે જો ગુરુ આવ્યા હતા, ગુરુજી, એમને પણ જમાડ્યા અને હવે ફેમિલી છે બધા, મારા બંને બધા છે.
રામ રામ, જય માતાજી બધા છે. રામ રામ, જય માતાજી.
અને સવારે જો ભગવાનનો મહાપ્રસાદ રાખેલો છે અને અત્યારે આપણે સાદું પાણું છે, બરોબર.
બોલ. હા,
તો મસ્તીના બાજરીના રોટલા છે, બટેકાનું શાક છે, ખીચડી છે અને ઘઉંની રોટલી, મરચાં છે.
ખીચડી છે. બોલ બોલ.
તો મસ્ત દેશી પાણું છે અને ખાવાની પણ મજા આવશે. અને જો હવે બધા બેસી ગયા બાજુમાં અને જો ભાણા ભરાઈ ગયા છે.
હા,
મસ્ત મજાનું શાક છે બટેકાનું. શું તાર નામ?
પારસભાઈ.
પારસભાઈ. જો પારસભાઈ પણ બેસી ગયા છે.
પારસભાઈ વિંજવાડિયા બોલે.
હવે જો અમારા બંનેના ભાઈના દીકરા છે, થોડીક ઓળખાણ આપી દઈ. અને જો હવે જમવા બેસી ગયા. આલી બાજુ ઉમેશભાઈ બેસી ગયા લાઈનમાં અને જો હું ઓલી લાઈન
શાકમાં વાટકો લાવો એક આપણે.
બધા જમવા બેસી ગયા છે. અને આલી બાજુ મારી બેન નહીં છે, પીરસે છે.
નો હોય તો આવજે, મને થાળી દઈ દ્યો ને.
અવાજ થોડો પંખાનો આવે છે. તો હાલો ફેમિલી, જો ભાણા ભરાઈ ગયા છે અને આવી જાવ જમવા.
લાય.
હાલો જમી લઈ.
હાલો ડાયરો, કેમ છો? મજામાં? તો મિત્રો, આપણે જો સાંજે ભજનના પ્રોગ્રામમાં હતા અને પછી ત્યાં ત્યાં હોઈ ગયા હતા અને પછી આપણે સવારે જમણવારને એવું બધું રાખ્યું હતું, પણ આપણે જમી અને પછી નીકળી ગયા હતા. અને થોડુંક આપણે વાડીએ કામ હતું અને ભેંસે વિયાણી એટલે થોડુંક આ અહીંયા આટો ફેરો કરવો પડે 2-3 દી. તો આપણે વી આવ્યા હતા અને હવે અત્યારે જો દવા છાંટવાની હતી, દવા છાંટી લીધી, કપામાં બાકી હતી. અને હવે કપામાં જો કંઈક ઓલા પૂમડા શું ફૂંકા કંઈક પાંગરા છે. આલી બાજુ તમ તો સુકાઈ ગયો, આ ઓલી બાજુ ઉપર સારું છે, કારણ કે અહીંયા પાણી બહુ નીચાણમાં ભરાણું હતું ને એટલે આપણે કપા માલિક જતો રહ્યો હતો. અને હવે પાછું ગામ જવાની ગણતરી છે. અહીંયા ઠાકર ભગવાન વાયરા છે. હવે જામસર ગામે જવું કા.
રામ રામ ને જય માતાજી. આ તો બાના ગામ જવાનું છે આપણે. શું કે મારે ભાઈ ઠાકર વાયરા હતા, આપણે કીધું આટો મારી આવી અને તોય સાંજે તો વી આવશું, નક પછી રોકાઈ જઈશું.
જોઈ હવે
જો એમ કે છે તાણ કરશે તો રોકાઈ જઈશું, નક પછી વી આવશું.
રોકાઈ જઈશું, નહીંતર પછી
ભેંસ અહીંયા બાંધી હતી એટલે એમ થાય કે વી આવશું કદાચ 10, 12 વાગ્યા રાતના વી આવશું.
ભેંસ બાંધી છે, થોડીક ઉપાધિ રે વાળીએ. તો આપણે 2 કલાક ભજનમાં ટાઈમ કાઢશું અને પછી જો વારું પાણી ત્યાં જઈને જ કરવાનું થાય છે આપણે. તો આપણે ફટાફટ હવે છે ને અહીંથી ઘરે જઈ અને આ દૂધ દોઈ લીધું છે તો ઘરે દૂધ મૂકતા જઈ અને કપડાં બદલાવાના છે ઘરે જઈને, કારણ કે નાહી લીધું પણ મોકે કપડાં નતા, કપડાં ચૂનાઈ નાખી દીધા છે. તો કપડાં ઘરે જઈને બદલાવશું, કારણ કે વાડીએ તો આવું જ હોય. કપડાં પીડે પણ ધોયા વગરના પડ્યા, કાલે કાઢીને વહી ગયા હતા અને આજે પાછા કાઢી નાખ્યા. તો આપણે હવે કપડાં હવે ઘરે જઈને ચેન્જ કરશું અને હવે જવાનું છે આપણે બહારગામ. તો હવે બ્લોગ આપણે અહીંથી સમાપ્ત કરશું અને નવા સમય નવા દિવસ સાથે મળશું. જય માતાજી.